Surendranagar જિલ્લાના પાટડી તાલુકાના સવલાસ ગામમાં પીવાના પાણીની ગંભીર સમસ્યા સર્જાઈ છે. ત્યારે ઉનાળાની શરૂઆતમાં જ ગામ લોકો પાણીની એક એક બૂંદ માટે વલખા મારી રહ્યા છે. ત્યારે ગામના પુનાસર વિસ્તારમાં તંત્ર દ્વારા લાંબા સમયથી નિયમિત પાણી પુરવઠો પૂરો પાડવામાં આવ્યો નથી. સ્થાનિક રહીશોને પોતાના ખર્ચે ટેન્કર મંગાવવા પડે છે અને મહિલાઓને ભર બપોરે ધોમધખતા તાપમાં પાણી માટે ભટકવું પડે છે. આશ્ચર્યની વાત એ છે કે surendranagar જિલ્લો નર્મદા કેનાલનો સૌથી વધુ લાભ મેળવનાર જિલ્લો છે તથા દસાડા તાલુકાના નેવ્યાસી ગામોમાંથી સિત્યાસી ગામોમાં નર્મદાનું પાણી પહોંચ્યું હોવાનો તંત્ર દાવો કરે છે, છતાં સવલાસ ગામની સ્થિતિ કફોડી છે. સ્થાનિક રહીશોએ અનેક વખત રજૂઆત કરી છે. હવે તેમને પાટડીના નાયબ કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરી છે. જો સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ આપી છે. હાલ ઉનાળાની શરૂઆત છે અને આગામી દિવસોમાં આ સમસ્યા વધુ વિકટ બની શકે છે.